બેન.
ભાઈ, તું અહીંયા?
હા હા, હું તને જ મળવા માટે આવતો હતો.
મને મળવા? અને પણ મારો ભાઈ, આ તો શક્ય જ નથી. કંઈ કામ હશે એટલે યાદ કરી હશે.
ના ના, એવું કંઈ નથી. આ ઘણો સમય થઈ ગયો અને તને મળ્યો નહોતો એટલે થયું કે લાવ ને બેનના ઘરે આંટો મારતો આવું. કેમ છે તું, મજામાં ને?
હા, બેન મજામાં છે. ભાઈ કેમ છે?
એ પણ મજામાં હો.
કોઈ દિવસ બેનને ફોન કરીને ખબર અંતર તો પૂછ્યા નથી કે બેન તું કેમ છે, શું કરે છે, જીવે છે કે મરી ગઈ?
અરે બેન, પણ હું શું કરું? આ જો ને, તું આવું કેમ બોલે છે? આ
હું ઓફિસના કામમાં બિઝી હોય, હું થાકી જાઉં છું, આવું જ બધું કહીશ ને?
ના ના, એવું નહોતું કેવું મારે. ઓફિસનું કામ તો હોય જ છે, પણ ત્યાં ફોન અલાઉડ નથી એ કહેવાનું હતું.
અચ્છા, પછી તું તો ઓફિસથી ઘરે જ નથી આવતો નહીં?
ઘરે આવું છું, પણ ઘરે આવીને થાકી ગયો હોઉં છું, એ પણ તારી વાત સાચી. અને પછી કામમાં ને કામમાં ભૂલાઈ જાય છે.
મારું તો છોડ, પણ આ તને જેને જન્મ આપ્યો છે ને તારી માને તું ફોન નથી કરતો કોઈ દિવસ.
કેમ? એ, ના, કરું છું ને.
અચ્છા, ક્યારે કર્યો?
છેલ્લે ઉમ, અ, એ મને યાદ નથી, પણ મેં કર્યો તો મને યાદ છે.
નથી યાદ ને? એના માટે પહેલા ફોન કરવો પડે. છોડ એ બધું, અને શું કામ હતું એ બોલ, કારણ કે કામ વગર તો તું મને યાદ કરે એમ છે જ નહીં.
અરે કામ તો કંઈ નથી, તને એક ખુશ ખબર આપવા માટે જ મળવા આવતો હતો.
ખુશખબર?
હા, જો બેન, મેં છે ને આ આજે જ બા અને બાપુજી સાથે વાત કરી લીધી છે અને એ લોકોને અહીંયા તેડાવી લીધા છે, મારી ભેગા રહેશે.
તો ફટાફટ બોલ. અહીંયા? પણ તને તો પ્રોબ્લેમ હતો ને બા બાપુજી અહીંયા આવે તો, પછી અચાનક ત્યાં અહીંયા બોલાવી લીધા?
અરે એવું નહોતું, મને તો કોઈ પ્રોબ્લેમ નહોતો, મારે તો એમની સાથે જ રહેવું હતું. પણ તને ખબર છે ને તારા ભાભીનો સ્વભાવ, હા એના લીધે જ બધું થતું હતું. એને મેં એટલા સમયમાં બરાબર સમજાવી દીધી છે અને હવે એ પણ માની ગઈ છે.
અચ્છા.
બેન, સાચું કહું ને તો તારા ભાઈનો કોઈ વાંક નહોતો. મારે તો તારી સાથે વાત કરવી હતી, બા બાપુજી બધા સાથે વાત કરવી હતી, તારા ઘરે પણ આવવું જ હોય મારે, પણ આ તારી ભાભી એ જ હેરાન કરતી હોય.
હમ હા,
પણ આ તમે મને લોકોએ સમજી શક્યા નહીં, પણ તમે મને જે સમય આપ્યો ને એટલો એટલા સમયમાં મેં તારા ભાભીને બરાબર સમજાવી દીધા છે. હવે એને સામેથી કીધું કે બા બાપુજીને અહીંયા લઈ આવો, હું સેવા કરીશ.
જો ભાભી સમજી ગયા હોય ને તો સારું કહેવાય. બાકી આ તું તો ભાભીના પાલોથી બંધાયેલો રહ્યો ને, એટલે તને અમારા કોઈની તો યાદ આવે નહીં.
અરે કેવી વાત કરે છે, હજી એની એ વાત. ચાલ હવે ઘરે જઈને વાત કરીએ.
ચાલ.